નમસ્કાર મિત્રો. મિત્રો, અલ્પેશ ઠાકોર અચાનક એક્ટિવ કેમ? શું વાત ડરની છે કે પછી વાત પ્રમોશનની છે? અલ્પેશ ઠાકોર એક પછી એક સભાઓ કેમ ગજવી રહ્યા છે? અલ્પેશ ઠાકોર ફરી વ્યસનની અને ફરી ક્ષત્રિય ઠાકોરની વાત કેમ કરી રહ્યા છે? આ તમામ બાબતે વિસ્તારથી વાત કરીએ. ગુજરાતના રાજકારણમાં મોટી છાપ છોડનાર ચહેરો અલ્પેશ ઠાકોર. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી પહેલા અલ્પેશ ઠાકોરે ભારતીય જનતા પાર્ટીને હંફાવી દીધી હતી. આ અલ્પેશ ઠાકોર આવનાર સમયમાં ક્યાં પહોંચશે, શું કરશે? ઉત્તર ગુજરાત ઠાકોર સમાજની રાજનીતિમાં મોટા ઉથલપાથલ લાવશે, ભારતીય જનતા પાર્ટીને ફગોળી દેશે, આવી ચર્ચાઓ શરૂ થઈ હતી. પરંતુ બે હજાર સત્તરમાં જીતીને ધારાસભ્ય બનેલા અલ્પેશ ઠાકોર ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, વંડી ટપે છે અને હારી જાય છે. રાધનપુરથી જીતે છે, ભાજપમાં જોડાય છે તો હારી જાય છે અને પેટા ચૂંટણીમાં હાર બાદ ફરી ભારતીય જનતા પાર્ટી તેને ટિકિટ આપે છે ગાંધીનગર દક્ષિણથી. ગાંધીનગર દક્ષિણ સેફ બેઠક અને જીતી જાય છે. વાત એ છે કે આ અલ્પેશ ઠાકોર હવે એક પછી એક સભાઓ કરી રહ્યા છે. ક્ષત્રિય ઠાકોર સેના છે તેમની અને તેઓએ એક સભા બોલાવી હતી, માર્ગદર્શક સભા હતી અને કાર્યકરો એમના હોદ્દેદારો હાજર રહ્યા હતા. વાત એ છે કે તેમણે જે વાત કરીને એ તમામ મહત્વના મુદ્દા હતા. એટલે કે તમામ નેતાએ પોતાના સમાજમાં જે કુરિવાજો હોય, ખોટું ચાલતું હોય એ તમામ દૂર કરવા માટે ખુલીને બોલવું જોઈએ, ખુલીને વાત કરવી જોઈએ. તેમણે શિક્ષણ અને કુરિવાજને લઈને વાત કરીને સૌથી અગત્યની વાત છે શિક્ષણ, એ વાત તેમની સાચી હતી અને એ બાબતે તેમણે મહત્વની વાત પણ કરી. પણ વાત એ છે કે આ અલ્પેશ ઠાકોર હવે કેમ સભાઓ કરી રહ્યા છે? આ અલ્પેશ ઠાકોર જ્યારે સભા બોલાવે છે ત્યારબાદ એક સમાચાર તેવા પણ ચાલે છે કે અલ્પેશ ઠાકોરને હવે કેમ સમાજની યાદ આવી, એવો તો શું સમય આવી ચૂક્યો છે? મારે આજે વાત કરવી છે એવા બે મુદ્દા પર. એક મુદ્દો છે ઓબીસી અનામત વર્ગીકરણનો અને બીજો મુદ્દો છે વધુમાં વધુ લાભ લેવાનો. એટલે કે તમને લાવ્યા છીએ તો તમે કંઈક ઉકાળશો તો ખરી ને, તેવી આશા તો રાખે ને પાર્ટી. પેલી વાત કરી લઈએ ઓબીસી અનામત વર્ગીકરણની. ઓબીસી અનામત વર્ગીકરણની માગ ઉઠી રહી છે. કોંગ્રેસના ઠાકોર સમાજના ધારાસભ્યો પણ તેને લઈને પત્ર લખી રહ્યા છે. સત્યાવીસ ટકા અનામત ઓબીસીને આપવામાં આવી છે. સત્યાવીસ ટકામાં જે છે તેમને તેમાં જ રાખો, પરંતુ એમાંથી બાવીસ ટકા અનામત છે એ અતિ પછાત માટે રાખી દો અને પાંચ ટકા ફક્ત પછાત સમાજ માટે રાખી દો, તે પ્રકારની માગ કરવામાં આવી રહી છે. અને આ માગ ખાસ કરી ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ હોય, ઠાકોર સમાજના નેતા હોય, યુવા નેતાઓ હોય, ઠાકોર સમાજના ધારાસભ્યો હોય એ કરી રહ્યા છે. તમે સૌરાષ્ટ્રમાં જાઓ તો koli સમાજના ધારાસભ્યો ખાસ કરી આ વાત કરી રહ્યા છે. હવે જો આ માગ આગળ જતા વધુ તીવ્ર બની, સમય આવતા બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી આવતા આવતા મોટું આંદોલનનું સ્વરૂપ ધારણ કરી લે છે, તો પછી આ ઓબીસી અનામત વર્ગીકરણનો મુદ્દો એ ઠાકોર ધારાસભ્યો છે જે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાય છે તેને પણ નુકસાન કરશે. ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્યો કે જેના વિસ્તારમાં ઓબીસી સમાજ મોટી માત્રામાં રહે છે, કોળી ઠાકોર સમાજ મોટી માત્રામાં રહે છે, તેને તો નુકસાન કરશે જ, પરંતુ એ ધારાસભ્યો કે જે ઠાકોર સમાજથી આવે છે તેમને પણ મોટું નુકસાન કરશે, કારણ કે તે સો ટકા સાચા, પરંતુ આ મુદ્દાને સમર્થન ના આપી શકે, આ મુદ્દાને લઈને વાત ન કરી શકે તો લોકો તેનાથી વિમુખ થઈ શકે. અને અત્યારથી તેની સોગઠાબાજી ચાલી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, ત્યારબાદ વિધાનસભા ચૂંટણી છે, ખૂબ સમય છે, પરંતુ પછી પાણી માથેથી ચાલ્યું જાય તેના કરતાં મહેનત કરવી સારી. એક વાત તે ચાલી રહી છે. બીજી વાત એ છે કે અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીને કેટલો ફાયદો? સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી હોય, સત્તાધારી પક્ષ હોય, તેની સામે બોલતા, તેને ઝઝૂમતા, તેને હફાવી દેતા નેતાઓને પોતાની પાર્ટીમાં લઈ લે, જેનાથી ભારતીય જનતા પાર્ટીએ ઓછું સાંભળવું પડે, ઓછો વિરોધનો સામનો કરવો પડે. હાર્દિક પટેલ પણ ભાજપમાં આવી ગયા, અલ્પેશ ઠાકોર પણ ભાજપમાં આવી ગયા અને અઢળક મોટા નેતાઓ જે કોંગ્રેસના હતા જે ભારતીય જનતા પાર્ટીમાં છે આજે. વાત એ છે કે અલ્પેશ ઠાકોરનો વિરોધ જે હતો એ તો બંધ થઈ ગયો, પરંતુ અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીને શું ફાયદો અપાવી શકે છે? અલ્પેશ ઠાકોર શું ભારતીય જનતા પાર્ટી તરફ ઠાકોર સમાજના મોટા પ્રમાણમાં મત વાળી શકે છે? તમે જુઓ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી હતી, આ ચૂંટણીમાં અલ્પેશ ઠાકોર મહેનત કરતા હતા, આમ છતાં પણ બનાસકાંઠા બેઠક ગેનીબેન ઠાકોર જીતવામાં સફળ રહ્યા. પાટણ બેઠક કોંગ્રેસ જીતતા જીતતા રહી ગઈ. બીજી અન્ય બેઠકો તો આપણે ઘણી ગણાવી શકીએ. આ અલ્પેશ ઠાકોર ત્યારબાદ વાવની પેટા ચૂંટણી હતા હતી તેમાં એમણે ખૂબ મહેનત કરી. બેશક જીત જીત હોય, સ્વરૂપજી ઠાકોર જીત્યા એ જીત હોય, પરંતુ એ જીતનું માર્જિન કેટલું છે? શું એ જીત ભારતીય જનતા પાર્ટીના નેતાને પણ હજમ થઈ હશે? અને એ કોંગ્રેસના નેતાની પણ હાર શું કહી શકાય? અમુક હજાર મતનો, ચૌદસો મત આજુબાજુનો ફરક. વાત એ છે કે આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટી પણ વિચારી રહી છે કે અલ્પેશ ઠાકોરે મહેનત કરવી પડશે, અલ્પેશ ઠાકોરે એક્ટિવ થવું પડશે, કારણ કે ઉત્તર ગુજરાતમાં ખાસ કરી ઠાકોર વોટ બેંકમાં તેમની ખૂબ જરૂર આવનાર સમયમાં પડવાની છે. બનાસકાંઠા હોય તો ત્યાં શંકરભાઈ જેવા નેતાને તેની જરૂર પડે કેટલી વિધાનસભા બેઠકોમાં. તો વાત એ છે કે તમારે ફાયદો અપાવવો પડશે અને ફાયદો ત્યારે અપાવી શકશો કે જ્યારે તમે ભાજપમાં ભલે હોય, સત્તાધારી પાર્ટીમાં ભલે હોય, પરંતુ તમારો એ રૂવાબ હોવો જોઈએ, તેવર હોવા જોઈએ જે પહેલાં હતા, જે પહેલાં તમારી તરફ લોકો વળતા હતા, તમને પૂછીને પાર્ટી ટિકિટ આપતી હતી. અલ્પેશ ઠાકોર આમ તો ભારતીય જનતા પાર્ટીમાં આવે એટલે મોટા ભાગના નેતાઓ ટાઢા પડી જાય છે, પરંતુ અલ્પેશ ઠાકોર આજની તારીખે પણ વ્યસનની વાત તો કરે છે, પરંતુ આ વ્યસન કોણ દૂર કરાવી શકે? શું સત્તાધારી પાર્ટીના નેતાઓ દૂર ના કરાવી શકે? શું કોઈ ધારાસભ્ય પોતાના વિસ્તારમાં દૂર ના કરાવી શકે? અઢળક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે, એના વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા ખુલ્લે આમ ચાલે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિસ્તાર પણ તેમાં બાકાત નથી રહ્યો, તેના પણ વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. વાત એ છે કે તેની માટે કંઈ મંત્રી બનવાની જરૂર છે નહીં. મહત્વની વાત એ છે કે ઓબીસી અનામત વર્ગીકરણ એક, અને બીજી છે કે શું પ્રમોશનની વાત છે, લીલી પેનના અભરખા, કારણ કે ભૂતકાળમાં તેમણે કહ્યું હતું. હવે આ લીલી પેન માટે અલ્પેશભાઈ ઠાકોર શું કરે છે, અલ્પેશભાઈ ઠાકોરને સફળતા મળે છે કે નહીં તે આવનાર સમયમાં ખબર પડશે. ઓબીસી અનામત વર્ગીકરણને લઈને જ તેઓ એક્ટિવ થયા હોય તો પછી આવનાર સમયમાં વધુ ખબર પડશે, કારણ કે જો આ મુદ્દો વધુ તીવ્ર બનશે તો પછી અલ્પેશભાઈ ઠાકોર કેટલી પણ મહેનત કરશે એ પછી એમના હાથમાં પણ નહીં રહે. એ પછી ભારતીય જનતા પાર્ટી એ વોટ બેંક કદાચ ભૂલી જવાની જ રહેશે અથવા તો નવી કંઈ સોગઠાબાજી રચવી પડશે. જોઈએ અલ્પેશભાઈ ઠાકોર શું કરી શકે છે. ખૂબ બુદ્ધિશાળી નેતા છે અને બીજી વાત એ છે કે આંદોલનથી બહાર આવેલા નેતા છે, એને ખબર છે શું કરવું જોઈએ, પરંતુ અત્યારે સત્તાધારી પાર્ટીમાં છે, એટલે સત્તાધારી પાર્ટીમાં હોય અને તમે કોઈ પણ મોટી મોટી વાતો કરો, લોકો વિશ્વાસ કરતા ખૂબ વિચારે, કારણ કે એને એવું જ લાગે કે તમે તમારા ફાયદાની વાતો કરી રહ્યા છો. જોઈએ અલ્પેશ ઠાકોર શું કરી શકે છે ઓબીસી અનામત વર્ગીકરણને લઈને પણ, અને બીજી વાત એ છે કે પોતે જો આવનાર સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો તેની માટે પણ તેની વ્યાખ્યામાં સેટ થશે કે નહીં. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.